જય શ્રી કૃષ્ણ બધાને. આજે અમે ગંગા પરથી ગઢસીસા જવા નીકળ્યા છીએ. મોસમ એવો મસ્ત છે.
એમાં ધીમો ધીમો વરસાદ પડે છે.
ધીમે ધીમે પડે છે.
એટલે હમણાં તો બંધ છે ભલે, પણ આજે હવે તમને ક્લાઉડ વ્યૂ બતાવી દઈએ આજે તમને ગઢસીસાથી.
આ જુઓ તમે. આ અમારી સાથે દીપભાઈ, મનભાઈ,
દીપભાઈ, કેમ છો?
આપણા સાહેબ.
તો ગાઈસ, મજામાં?
શેઠ, આપણા શેઠ.
સેટ.
વાદળાજી બેઠા જોને કાજળ તારી આંખોના.
ખબર પડે.
બેઠા જોને કાજળ તારી આંખોના, ઋતુ અષાઢી વળાવી રહી છે નદીને એના સાગરમાં.
હે આ તો ધડકનથી તાલનું મિલન.
વાદળડી વરસીને સરોવર છલી વળ્યા.
વરસાદ આવ્યો.
ચમકારે વીજળીને ચમકારે મોતીડા પરોવો પાનબાઈ, અચાનક અંધારા થાશે. જોત રે જોતામાં દિવસો ગયા રે.
કેવો હોય મોસમ?
મોસમ બહુ મસ્ત છે. જો અત્યારે અમને દીપભાઈ ઉતારીને ભાગી ગયા છે ગાડીમાંથી. અમે રોડ માટે અમને એકલા મૂકીને ચાલ્યા ગયા.
ચમકારે મોતીડા પરોવો પાનબાઈ, અચાનક અંધારા થાશે જી.
ભાઈ.
હા ભાઈ.
કેમાં?
મજા નથી કાંઈ, ટાયરમાં આવી ગયું એ ફરી ચાંદલો આવશે મોટો 8-9 હજાર રૂપિયાનો.
નવું ટાયર નાખાશું આજે ભાઈ. આપણી ગાડીમાં આજ નવું ટાયર પડશે ભાઈ. આપણી રાણીમાં હવે નવું ટાયર નાખી દઈએ આજે.
આપણા દીપભાઈ. કેમ હે દીપભાઈ? જય શ્રી રામ.
जय श्री राम। पंचर हो गया है।
पंचर हो गया है।
एयर लग गया।
पंचर एयर लग गया है। પ્રીતભાઈ.
ભાઈ ભાઈ.
કેમ છો?
મજામાં.
પ્રીતભાઈ આય.
તમે ઘણા દિવસો બાદ.
ઘણા દિવસ પછી દેખાણા આપણા પ્રીતભાઈ. જય સિયારામ કેવાય ભાઈ.
જય સિયારામ ભાઈ.
બસ ગાડીમાં અમે પંચર કઢાવી લીધું છે અને હવે સ્પેશિયલ અમે રોટી ખાવા જઈએ છીએ બાવાજીની.
કચ્છનું ગોલ્ડ. હાલો.
તો પૂરું સમજાય જી.
સ્પેશિયલ અમારા ગામના પ્રીતભાઈ વાસાણી વડાપાઉંની મસ્ત બેસ્ટ વડાપાઉં બનાવે છે બપોર પછી રાજલ વડાપાઉં. એનું લોકેશન છે મઉ રોડ ને ટાઈમ છે 4થી 9 વાગ્યા સુધી. એકવાર બેસ્ટ ખાઓ જો વડાપાઉં પ્રીતભાઈના હાથથી.
આપણે એની લારી બતાવી દઈશું એકવાર બ્લોગમાં. પર્સનલ વિઝિટ કરશો આપણે એની લારીની.
પિંડને બ્રહ્માંડથી પર છે ગુરુજી મારા એનો રે.
પ્રીતભાઈ, શું કેવું બાકી જીવન કેવું હાલે?
બસ આનંદમાં.
ફૂલ આનંદમાં હાલે? આનંદ કપે.
આનંદમાં હાલે. કેમ થઈ આપણે રોટી હજી ના આવે?
બસ મજા.
મજા આવે.
મસ્ત નથી આજે?
બહુ મજા આવે.
અરે મનિયા.
ભાઈ કુલ્ફી દાબેલી કદાચ કુલ્ફી ખાવાની મજા આવે.
ઓકે.
મળી.
ભલે આવજો.
ગાઈસ, આપણે હવે ઘરે જઈ રહ્યા. પ્રીતભાઈને ટાટા કહી દીધી હે.
બરાબર.
મોતીડા અચાનક.
તો
મારા સાજણા આવે તારી યાદલડી.
ગાઈસ, કાકો આવી ગયા આપડા, મળી લીધું આપણે બધાએ. નદી જોવા ઊભા રહી ગઈ આપણે. જમકુ બેન આપડા.
હમણાં નહીં, ઉનાળા કરતા
કાકીને બધા આવી ગયા, વાડીએથી રિટર્ન થયા હતા ને આપણે ગઢથી રિટર્ન થયા ને ગંગાપર ને શેરડી વચ્ચે જે નદી આવેલી, આપણે ત્યાં ઊભા રહ્યા જોવા.
ખારોડ ડેમનું ઓગનનું પાણી જોવો. આ તો હમણાં પુલ ઉપર સુધારા વધારા ગજ કર્યા છે, નકર તો પુલ ઉપરથી પાણી જતું.
હર્ષિલભાઈ, કેવું હે વ્યૂ?
બહુ ખતરનાક છે. પાણી તો જોવો તમે.
જે પાણીનો અવાજ છે ને, જે ગાઈસ તમે જુઓ, તમે પાણીનો અવાજ કેટલો બેસ્ટ લાગે ને બેસ્ટ ફિલિંગ દેરો કેટલી ખબર હે. ઓહો, વાત મૂકી દો ગાઈસ. આ તો જુઓ તમે, આપણે ગંગા આપણે શું કહેવાય શેરડી ને ગઢસીસા વચ્ચે જે ખારો ડેમ આવેરો, ખારો ડેમ જે ઓળખી રહ્યા એને, એ ડેમ ઓગને ને ત્યારે ઓવરફ્લો થાય ત્યારે આ પાણી આવેરું, જોઈ લો તમે. હવે બધા આવી ગયા. હવે એક ભાઈ મિસ છે, કિશનભાઈ આપણે અહીંયા નથી, અમદાવાદ ગયા એના કોલેજના કામથી.
બસ અમે ગઢસીસાથી હવે ગંગાપર જઈએ છીએ ને પુલનો તમે નજારો જોયો, અમારા મનભાઈએ બતાવ્યો. બસ હવે ગંગાપર જઈએ છીએ અમે. તારી ગાડી ચાવી.
ગાઈસ, હવે આપણે ઘરે પહોંચી આવ્યા અહીં. હવે બસ હવે છૂટા પડશું અહીંયાથી ને નવા વ્લોગમાં મળીએ હવે. Thank you for watching.
વાદળડી વરસી રે સરોવર છાલી.